આ બોટલા વાંધો પડતો કે ગાવ ગાવ થઈ ગયો હતો.
પડે તો ગાળો ગાળો થઈ ગયો બધું.
અરે ભી આ પી પીછે થોડા હાજર આવે પછી.
હાથમાં રાખવા પડશે.
હા, તો એક લાખ પડ્યા.
એક લાખ આપણો મંદિર આવી, આપણે દર્શન કરવા જઈએ.
દર્શન કરીને પછી બી તારી પેલો માલ માલ થોડો હાથીનો રાખવો પડશે.
હાથમાં રાખવાનું.
કે જાવ પેલું વાઘ નહીં એકદમ. હેલો, હજી તો
પેલા એક્સ્ટ્રા મિલે.
કામ.
વો તો હાથમાં લો.
હાય, જો પસંદ કરી લે. ઓ બિલકુલ ઠેલો ઠેલો હાથે લાગો પડે.
આટલા આરામ કરીએ.
ના, પેલું ઠેલો અહીંયા હાથે મૂકી રાખો.
લે, તારે ઊંઘવાનું હતું. હા, ઊંઘવાનું હતું.
વાહ, તાર તો હું લે. સારું કિશનભાઈ, વરસાદ બહુ પડ્યો ને કે બધા ક્ષેત્ર ભરાઈ ગયો. હા,
એ બધું ચિત્ર ભરાઈ ગયું.
આ તો પૈસા બધું કઈ નહીં. હા, પૈસા લેવા પડશે કોકના જોડે ને.
ચોરી કઈ પડશે. આ તો અમેરિકા જવું હો. એ એ એ તો મૂર્ખો હાથમાં એમ તો.
હા છે. સારું કે મૂર્ખો હાથમાં નહીં આવતો. યાર, શું યાર, પૈસા કેટલા લાગે છે? પૈસા હે, બાર લાખ રૂપિયા.
બાર લાખ રૂપિયા, બાર કરોડ રૂપિયા કરોડ.
હે, તો પછી હવે નાહન કરો, નાહન કરો પછી.
નહીં, અમેરિકા.
મા બાપને કહેવાનું નહીં. ઉઠે દેવા.
ઉસકો દેવો.
હા, હે,
હાય હાય.
ચલો, પૈસા પૈસા
હાય મિલે તા.
એટલે કેવું ભાઈ, તાનું જબુ કોક તો કરવું પછી પૈસા માટે. તે આ કોક તો કરવું પછી સાહેબને કોક કરીને કેવું પછી સાહેબને કે પૈસા પૈસા જો નહીં થઈ ગયું.
તો કરવું પડશે. લઈ ગયો.
અરે કોક કરો લે હવે.
કરો.
એડો કોક કરશું. તું હવે જવા દો, બહુ કરશું આપણે.
હવે જવા દે હવે.
આપણે જઈ સાહેબને કોક કે કેવું પછી સાહેબને
સાહેબને કેવું પડશે હવે. હેડો.
સાચી દો અંદર.
હાથમાં ના પણ
હા, સાહેબને કોક કેવું પછી ને એ અંદર પૈસા ઘટાડવા પડશે આપણે.
બધાનું તો પૈસા.
હાથમાં આવતો પછી આવતો સાહેબ.
અરે, આ તો અમારો થેલો. લે, પેલા એવું ના બધે મારે કેવું પડશે. ચલો ચલો, હમ અમારે કેવું પડશે. પેલા છે ને હવે હવે
હા, શાંતિ આપણે.
એમ કે ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો.
સાહેબ છે પૈસા થોડી ગયા બધા.
કે ઠેલો હતો?
હાથે કરવાનું તું બાદરી
અરે, મેં તો પેલા હાલ જ જોયો હતો.
તો જ્યાં હે આ કોઈ પકડીએ.
આ કોણ છે? ઉવા પકડવા પડશે. બાર કરોડ હતા.
હે, કઈ કરી દે. હા, આ સિમ તું
ખબર નહીં પડતી કે બાર કરોડ રૂપિયા ખોઈ બેઠા.
ના થોડી હેડ જો જે ગોતવા હેડો કોકને ગોતવા પછી આપણે
સોરી સોરી સોરી. ગોતવા હેડો. ગોતવા પડશે હવે. ગોતવા જ પડે, બાર કરોડ રૂપિયા ખોઈ બેઠા. કશું નહીં.
હેપી હેડ ગીરો યા
અલે, આયો.
પકડજો.
પૈસા લાવ.
મને જોઈએ.
લે લે બે જો તો બાર મને ખબર સાચી ગયો. હા, બાર બાર કરોડ રૂપિયા ને હાસવી રાખજો. હા, ચલો પછી ચેન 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 ખોલી દીધો, ચેન ખોલી દીધો. બસ હવે જઈએ. કોઈ નહીં દેખાતું, નહીં, કોઈ નહીં દેખાતું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો અને બોદલાના બંકાઓને ફૂલ સપોર્ટ કરજો.